સુરતના ગોડાદરા પોલીસ મથક વિસ્તારમાં ફાયરિંગ કરી યુવાન પર જીવલેણ હુમલો કરી જાનથી મારી નાખવાના પ્રયાસ કરનાર આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. સુરતના ગોડાદરા વિસ્તારમાંથી આવેલા પ્રિયંકા સોસાયટીમાં વિભાગ 5થી કલાકુંજ સોસાયટી જતા રોડ પર ચિરાગ ગોડકિયા પર અમારા વિસ્તારમાં કેમ આવ્યો, અમને મારવા આવ્યો છે તેમ કહી ઝઘડો કરી તેને માર માર્યા બાદ ચિરાગ ગોડકિયા તરફ બંદૂક તારી એક રાઉન્ડ ફાયરિંગ કરી પેટની જમણી બાજુ ઈજા પહોંચાડી આરોપી ભાગી છૂટ્યા હતા. જે બનાવને લઈ સુરત પોલીસ કમિશનર અનુપસિંહ ગહેલોત તથા ખાસ પોલીસ કમિશનર જામીર, નાયબ પોલીસ કમિશનર કાનન દેસાઈ, મદદનીશ પોલીસ કમિશનર જાડેજા તથા પીઆઈ HS Acharya અને પીએસઆઈ MS મેવાડાની ટીમ તપાસ હાથ ધરી આરોપીઓ નિખિલ મહેન્દ્ર રાઠોડ, સાહિલ ભગવાન સાળુકે, શિવ રાહુલ ટોઢેરે, અજય ઉર્ફે જુગલ સેજ અને વિકાસ ઉર્ફે શંભુ અશોક વાનખેડેને ઝડપી પાડી સળિયા પાછળ ઢકેલી દીધા હતા.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક 307ની ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં જે ભોગ બનનાર છે એ ભોગ બનનાર અને એના સાથીઓ પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોતાની બાઇકો સાથે ફરવા માટે નીકળ્યા હતા. પરંતુ જે આરોપી છે એ લોકો પોતાની સોસાયટીમાં બહાર નાકે બેસેલા હતા અને એ લોકોને એવો શક એમ ગયો કે આ લોકો જે સામેથી આવી રહ્યા છે એ અમને મારવા માટે આવી રહ્યા છે. અગાઉનો કદાચ કોઈ ઝઘડો હશે, એ ઝઘડાના શકવહેમ રાખીને આ લોકો અમને મારવા આવ્યા છે, અજાણ્યા ઈસમો, એ રીતનો શકવહેમ એ લોકોને લાગતા આરોપીઓએ ફરિયાદ જે ભોગ બનનાર છે, ફરિયાદી છે, એમના પર હુમલો કરેલ હતો. પરંતુ એકચ્યુઅલી જે ભોગ બનનાર છે એ ક્યારેય આરોપીને મળેલા હતા નહીં અને આરોપીઓ ઉપર હુમલો કરવા માટે પણ ન આવ્યા હતા. જે વાતની ઇન્વેસ્ટિગેશન દરમિયાન અમને ક્લેરિટી મળે છે. છતાં પણ જે ઘટના બની છે અને આરોપીઓ જે હુમલો કર્યો છે એ બાબતે અમે ગુનો દાખલ કર્યો છે 307નો. જે આરોપીઓ છે એમની પાસેથી એક દેશી હાથ બનાવટની બંદૂક પણ મળી છે, એના વિરુદ્ધ એ પણ અમે ગુનો દાખલ કર્યો છે. અને જે આરોપી છે નિખિલ મહેન્દ્રભાઈ રાઠોડ, સાહિલ ભગવાનભાઈ સાળુંકે, શિવ રાહુલભાઈ ડોડરે, અજય ઉર્ફે જુગલ સંજુ અને વિકાસ, આ લોકોને અમે લોકો પોલીસે અટક કરેલી છે. અને બીજો એક આરોપી છે લકી, એને પણ એ માટેની અમારી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને તપાસ ચાલુ છે. એક ટીમ પણ અમારી એના માટે રવાના થયેલ છે.